અંકલેશ્વર વકીલ મંડળની ચૂંટણી કોર્ટ સંકુલ ખાતે શાંતિમય વાતાવરણમાં યોજાઈ હતી, જેમાં પ્રમુખનો તાજ એડવોકેટ પ્રકાશ બેસનવાલાના શિરે રહ્યો અને તેમની પેનલના સેક્રેટરીનો પણ વિજય થયો હતો, જ્યારે તેમની પેનલના દસ ઉમેદવારો પણ બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે શુક્રવારના રોજ અંકલેશ્વર વકીલ મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેમાં એડવોકેટ પ્રકાશ બેસનવાલા તેમજ એડવોકેટ સમીર વકાની વચ્ચે પ્રમુખ પદ માટે ચૂંટણી યોજાઈ હતી, જ્યારે સેક્રેટરી પદ માટે જબીઉલ્લા શેખ તેમજ રિદ્ધિ ભરથાણિયા વચ્ચે ચૂંટણી થઈ હતી. આ ચૂંટણીમાં કુલ બસો બાર મતદારો પૈકી એકસો બ્યાસી મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ગણતરીના અંતે એડવોકેટ પ્રકાશ બેસનવાલા પ્રમુખ તરીકે, જ્યારે તેમની પેનલના સેક્રેટરી પદ માટે એડવોકેટ જબીઉલ્લા ચૂંટાઈ આવ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર વકીલ મંડળના વર્ષ બે હજાર ચોવીસના હોદ્દેદારની ચૂંટણી યોજાઈ હતી, જેમાં કુલ બસો બાર વોટર્સ હતા. જે વોટર્સો પૈકી એકસો બ્યાસીનું મતદાન થતાં, જેમાં પ્રમુખ અને સેક્રેટરી બેના હોદ્દા માટે ચૂંટણી હતી, જેમાં પ્રમુખમાં મારો બ્યાસી વોટથી વિજય રહ્યો છે, સરસાઈ મેળવીને મારો વિજય, અને મારી સાથે સેક્રેટરીમાં જબીઉલ્લા શેખ, જે તોતેર વોટથી વિજય બનેલા છે. આ સિવાય મારી પેનલના બીજા દસ ઉમેદવારો કે જે બિનહરીફ અગાઉ જાહેર થઈ ગયેલા છે અને આમ અમારી પેનલ સંપૂર્ણપણે બહુમતીથી જીતેલા છે. હું તમામ વકીલ મિત્રો, મારા સિનિયર પીપી સોલંકી સાહેબ, જગતસિંહ વાસડિયા, કેતનભાઈ ગાંધી, નોટ મોટા, એ એમ મિર્ઝા, અનિલભાઈ લાલ, તમામનો આભાર માનું છું. તે સિવાય મારા તમામ વકીલ મિત્રો પણ આભાર માનું છું. અમારી આખી પેનલ આભાર માને છે.
પિન્ટો મોદી, Jansakshi News, અંકલેશ્વર.